હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર મોતાલી પાટીયા પાસેથી બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગર વિમલ ગુટખાના 1.56 લાખ નંગ પાઉચનો જથ્થો ભરેલ ટ્રક સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ટ્રકનું પાયલોટિંગ કરતી વખતે ફોર વ્હીલને પણ ઝડપી પાડી 18.29 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરીને લાવવાના છે, જે ગુટખા ભરેલી ટ્રકનું એક ઈસમ કાર લઈ પાયલોટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટીયા પાસેથી ટ્રક તેમજ પાયલોટિંગ કરનાર ગોધરાની ફોર વ્હીલર ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમરીને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરની વિમલ ગુટખાના 1.56 લાખ નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા 6.24 લાખનો વિમલ ગુટખાનો જથ્થો, 10 લાખની ટ્રક અને 2 લાખની ફોર વ્હીલ કાર તેમજ બે મોબાઈલ મળી કુલ રૂપિયા 18.29 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી ગોધરાના ટ્રક ચાલક ઇદ્રીસ સિદ્દીક અબ્દુલ હક ટપલાની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા બે ઇસમો પૈકી સાજિદ ભમેરી વિરુદ્ધ ગોધરા પોલીસ મથકે છેલ્લા 3 વર્ષમાં 5થી વધુ ગુના નોંધાયા છે, તો ઇદ્રીસ તપલા સામે પણ મહેસાણા, સાબરકાંઠા, ગોધરા પોલીસ મથકે 4 જેટલા ગુના દાખલ થયા છે. બંને ઇસમો બિનઅધિકૃત માલની હેરાફેરીમાં કુખ્યાત હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા બિનઅધિકૃત વિમલ ગુટકાનો જથ્થો ચોરીનો છે કે પછી અન્ય લઈ ફેરફાર કરી ક્યાં પહોંચાડી રહ્યા છે તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.